નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ગત સપ્તાહે પડેલા અનરાધાર વરસાદ બાદ હજી પણ અમુક વિસ્તારમાં પાણી ભરાઈ રહ્યા હોવાનું સામે આવ્યું છે. તો છૂટક મજૂરી કરતા શ્રમજીવીઓને કામ નહીં મળતા પરત ફરવાનો વારો આવ્યો છે. વડોદરામાં કરોડોના ખર્ચે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે. જો કે ગત સપ્તાહે એક જ દિવસમાં પડેલા 14 ઇંચ જેટલા વરસાદમાં અનેક વિસ્તારોમાંથી હજી પાણી ઉતર્યા નથી. શહેરના પોશ ગણાતા જૂના પાદરા રોડ વિસ્તારમાં પણ અનેક માર્ગો પાણીમાં છે. રસ્તા ઉપર પાણી ભરાતા રહેણાંક વિસ્તાર સહિત વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. મનીષા ચોકડી પાસે ભરાયેલા પાણીથી સૌથી વધુ નુકસાન શ્રમજીવીઓને પડ્યું છે. રોજમજૂરી માટે આવતા શ્રમજીવીઓ કામ ન મળતા પરત ફરવા મજબૂર બન્યા છે. છૂટક મજૂરી કરતા શ્રમજીવીઓની હાલત દયનીય બની છે. ત્યારે જે રીતે પૂર પ્રભાવિત વિસ્તારોમાં સહાય પહોંચાડવામાં આવે છે, તે જ રીતે બેરોજગાર બનેલા શ્રમજીવીઓને પણ રાહતમાં સમાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.